નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ B.K Digital Techમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીએ મિત્રો, તો કેન્દ્ર સરકાર દ્વારા તમામ ખેડૂત ખાતેદારોને અને પીએમ કિસાનના તમામ ખેડૂત લાભાર્થીઓ માટે ખાસ આ હુકમ જાહેર કરવામાં આવેલો છે, જેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. અને સાથે સાથે મિત્રો, આપણે જો કોઈ પણ ખેડૂત ખાતેદારોને પીએમ કિસાનના આગળના હપ્તા બાકી હોય તો તેમને શું પ્રોસેસ કરવાની રહે છે અને જેઓને ખેડૂત નોંધણી નથી કરાવેલી તેમને શું કરાવવાનું રહે છે, તેમને બેંક DBT ચાલુ છે કે નહીં અથવા તો તમારે કેવાયસી થયેલું છે કે નહીં, તે તમામ માહિતીઓ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. સૌપ્રથમ મિત્રો, આપણે અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ તો ભારત સરકારના એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ હવે ખેડૂતોને પણ આધાર કાર્ડની જેમ 11 આંકડાનો યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે. કૃષિ ક્ષેત્રે ડિજિટલ પરિવર્તન લાવવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરાયેલા આ પ્રોજેક્ટ અંતર્ગત વર્ષ 2024-25થી તમામ ખેડૂત ખાતેદારોનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવેલું છે. એટલે કે મિત્રો, તમામ ખેડૂત ખાતેદારોએ પોતાનું ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. તેના વિશે આપણે આગળ વાત કરીએ મિત્રો, કે રાજ્ય અને કેન્દ્ર સરકારની કૃષિલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ ખેડૂતોને સીધો, પારદર્શક અને સમયસર મળે તે માટે આ આઈડી ખૂબ જ જરૂરી છે. વિશેષ કરીને વાત કરીએ તો ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો આગામી 22મો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત કરવામાં આવેલું છે. તો આ વિડીયોમાં મિત્રો, આપણે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું અને જો તમારે આગળના કોઈ હપ્તા ના આવેલા હોય તો આપણે શું પ્રોસેસ કરવાની રહે છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. હવે મિત્રો, સૌપ્રથમ આપણે ખેડૂત નોંધણી માટે અમુક જે જરૂરી ડોક્યુમેન્ટ છે તેના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો, જો હજુ પણ તમારે ખેડૂત નોંધણી કરાવવાની બાકી હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે સાથે રાખવાના રહેશે તેના વિશે આપણે વાત કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો ખેડૂત ખાતેદારનું આધાર કાર્ડ, ત્યારબાદ આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબર અથવા તો કોઈપણ અન્ય મોબાઈલ નંબર લઈ જવો ફરજિયાત છે. ત્યારબાદ ખેડૂત ખાતેદારની બેંકની પાસબુક અને જમીનની વિગતો, એટલે કે તમારે 7/12 અને 8 તમારે સાથે રાખવાના રહે છે. અને ખાસ નોંધ મિત્રો કે 7/12 અને 8માં જેટલા ખાતેદારના નામ હોય તે તમામ ખેડૂતોને ખેડૂત નોંધણી કરાવવી જરૂરી છે. એટલે કે જો તમારે 7/12માં વારસાઈ કરાવેલી હોય, એટલે કે એકથી વધારે નામ હોય, તો તમામ ખેડૂત ખાતેદારોને પોતાની અલગ ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. હવે મિત્રો, આપણે જો તમારે આગળનો હપ્તો કોઈ જમા ન થયેલો હોય અથવા તો જો તમારે કૃષિ સહાય એટલે કે કૃષિ રાહત પેકેજની પણ સહાય જમા ન થયેલી હોય તો તેના માટે કયા કયા કારણો હોઈ શકે છે તેના વિશે આપણે વાત કરી લઈએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો પીએમ કિસાનનો જો તમારે હપ્તો જમા ન થયા હોય આગળના, તો તેનું મુખ્ય કારણ હોઈ શકે છે કે તમારે પીએમ કિસાનનું ઈ કેવાયસી કરાવેલું ન હોય. અને ત્યારબાદ બીજા કારણ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ બેંક સાથે લિંક નથી અથવા તો તમારું DBT ચાલુ કરાવેલું ન હોય. જો તમારે DBT ચાલુ છે કે નહીં તે તમારે જાણવું હોય તો આપણે અગાઉથી જ ચેનલ ઉપર વિડીયો બનાવેલો છે.
જે વિડીયોની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો અને તમારે DBT ચાલુ છે કે નહીં તે તમે ચેક કરી શકો છો. અને જો DBT ચાલુ ન હોય તો તમારે કેવી રીતે કરાવવું તેના વિશે પણ માહિતી આપેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો ખેડૂત નોંધણી કરેલ નથી, એટલે કે આપણે જે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું છે, જો તે તમે હજુ પણ ના કરાવેલું હોય તો પણ તમારે હવે આગળનો હપ્તો જમા નહીં થાય. ત્યારબાદ આગળ વાત કરીએ તો જમીન રેકોર્ડ સીડિંગ કરેલું હોવું જોઈએ. એટલે કે મિત્રો અહીંયા જે તમને એક ચેકબોક્સ આપેલું છે તે મુજબ તમારે સ્ટેટસમાં land record seeding status yes હોવું જોઈએ. ત્યારબાદ Aadhaar seeding with bank account status yes હોવું જોઈએ, એટલે કે તમારે બેંક સાથે તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ અને તમારે DBT તેમાં ચાલુ કરાવેલું હોવું જરૂરી છે. અને ખાસ વાત મિત્રો કે બેંક સાથે આધાર કાર્ડ લિંક કરાવવું અને DBT કરાવવું બંને અલગ વાત છે. એટલે કે જો તમે બેંકમાં આધાર કાર્ડ આપેલું હોય તો પણ તમારે DBT ચાલુ છે કે નહીં તે ખાસ તમારે જાણવાનું રહે છે, જેથી કરીને આપણે જે DBT તમારે ચેક કરવાનું છે તે વિડીયો તમે ખાસ જોઈ લીજો. ત્યારબાદ તમારું eKYC status પણ યસ હોવું જોઈએ. જો આ ત્રણેય ડિટેલ્સ તમારે યસ આપેલી હશે તો તમારે આગળનો હપ્તો જમા થશે. અને મિત્રો આ સ્ટેટસ તમારે કેવી રીતે ચેક કરવું, જો તે તમને ના ફાવતું હોય તો તમારે કેવી રીતે ચેક કરવું તેના માટે મિત્રો કમેન્ટ્સ જરૂરથી કરી દેજો, આપણે એક અલગથી જ એક વિડીયો બનાવી લઈશું. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ તો તમારે ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રેશન કઈ જગ્યાએ કરાવવું તેના માટે મિત્રો સૌપ્રથમ તમે સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો તમારા ગામમાં વીસી દ્વારા પણ તમે ખેડૂત નોંધણી કરી શકો છો અને તમારી આજુબાજુમાં csc centre હોય અથવા તો જનસેવા કેન્દ્ર હોય તો ત્યાં પણ તમે રૂબરૂ જઈને તમારી ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો જિલ્લાના તમામ ખેડૂત ખાતેદારોને ભવિષ્યમાં કોઈપણ સરકારી સહાય કે હપ્તા મેળવવામાં અડચણ ન આવે તે માટે વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવા જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવેલો છે. અને હવે આપણે આગળ વાત કરીએ મિત્રો કે જો તમારે DBT ચાલુ છે કે નહીં તે તમારે ચેક કરવું હોય તો આપણે અગાઉથી જ ચેનલ ઉપર વિડીયો બનાવેલો છે, જેમાંથી મિત્રો તમે ફક્ત 2 થી 3 મિનિટમાં તમારું DBT કઈ બેંકમાં ચાલુ છે તેના વિશે તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય કે પછી ખાનગી કંપનીઓની ભરતીઓ હોય, કોઈ નવી યોજનાઓ હોય, ખેતીવાડીને લગતી માહિતીઓ હોય તેવી તમામ માહિતીઓ વિડીયો દ્વારા સરળ ભાષામાં જણાવવામાં આવે છે. અને મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમામ પ્રકારની ભરતીઓ અને સરકારી યોજના વિશેની અપડેટ તમને સૌપ્રથમ મળતી રહે. ધન્યવાદ મિત્રો.